નમસ્કાર મિત્રો. મિત્રો, આજે અનુસૂચિત જાતિ અને જનજાતિના નાગરિકો ઉપર સમગ્ર ગુજરાત અને ગુજરાત સિવાયના પ્રદેશોની અંદર કેટલીક અમાનવીય ઘટનાઓ બની રહી છે અને એનું ચિત્રણ કરવું છે એટલા માટે કે અનુસૂચિત જાતિ અને જનજાતિની રાજકીય અનામત બેઠકો ઉપર ચૂંટાયેલા ધારાસભ્યો અને સંસદ સભ્યોની શું ફરજ આવે છે? અનુસૂચિત જાતિ માટેની રાખવામાં આવેલી રાજકીય અનામત બેઠકો ઉપર જે લોકોના જે તે પક્ષ જ્યારે મેન્ડેટ આપે છે ત્યારે એ પક્ષના પ્રતિનિધિ હોવાના કારણે, પરંતુ સમાજના પ્રતિનિધિ હોવાના કારણે, શેડ્યુલ કાસ્ટના પ્રતિનિધિ અથવા તો શેડ્યુલ ટ્રાઇબના પ્રતિનિધિ હોવાના કારણે એમને રાજકીય અનામત બેઠકો ઉપર ટિકિટ આપવામાં આવે છે, મેન્ડેટ આપવામાં આવે છે. અનુસૂચિત જાતિ અથવા જનજાતિના કોઈ પણ ઈસમનો જનરલ બેઠક ઉપર ટિકિટ આપવામાં આવી હોય એવું રેર કેસમાં ક્યારેક બન્યું છે, ક્યારેક બન્યું છે. એટલે સ્વાભાવિક છે કે આવા લોકોની ફરજ બહુ સ્વાભાવિક રીતે બને છે કે પોતાના સમાજ ઉપર જે અનાચાર, અત્યાચાર, શોષણ થઈ રહ્યું છે અને એમાંય હત્યાઓ, બળાત્કાર અને એની અંદર પણ વળી પાછું હવે એક નવો અનાચાર, અત્યાચાર શરૂ થયો છે કે અત્યાચાર કરી અને એની ઉપર પેશાબ કરવો, આ એક અમાનુષી અત્યાચાર છે. તો આવી કેટલીક ઘટનાઓ ભારતની અંદર વારંવાર નોંધાતી રહી છે અને આ બધી ઘટનાઓ જે નોંધાય છે એની અંદર જે તે વિસ્તારની સમાજ વ્યવસ્થા, જે તે વ્યવસ્થા વિસ્તારની પોલીસ, સરકાર અને રાજકીય પ્રતિનિધિઓની પણ ચોક્કસ ભૂમિકા હોય છે, ન્યાયતંત્રની પણ ભૂમિકા હોય છે, પણ ન્યાયતંત્રની ભૂમિકા પોલીસ પ્રશાસને નક્કી કરેલા, એણે રજૂ કરેલા પેપર્સ બાદ ઊભી થતી હોય છે. એટલે ભારતની અંદર ત્રણેક દાયકાઓ પછી, છેલ્લા ત્રણેક દાયકાથી અનુસૂચિત જાતિ ઉપર, ખાસ કરી અનુસૂચિત જાતિ પ્રત્યેની જે ધૃણા અને નફરત, એની જે કાતિલતા છે ને એ પ્રતિદિન વધતી જાય છે. આજથી ત્રીસ પાંત્રીસ વર્ષ પહેલા આટલી બધી ધૃણા, આટલી બધી નફરત અનુસૂચિત જાતિઓ પ્રત્યે નહોતી. અનુસૂચિત જનજાતિઓનો જે ભૌગોલિક વસવાટનો વિસ્તાર છે એ એકદમ અલગ હોવા હોવાથી એમની ઉપર એટલા અનાચારો નથી થતા જેટલા અનુસૂચિત જાતિ ઉપર થાય છે.
તો આની અંદર આપણે કોઈનું બદનક્ષી કરવાનો ઈરાદો નથી, કોઈનો હીણા ઉતારવાનો, કોઈ શાસન પ્રશાસનની ખોટી ટીકા કરવાનો ઈરાદો નથી, પરંતુ જે વાસ્તવિક બનાવો બન્યા છે અને અખબારી અહેવાલોમાં જેની નોંધ લેવાય છે એના આધારે અહીં આગળ આપણે વિગતો નોંધીએ છીએ. તો બળાત્કારના કેટલાક બનાવોની હું તમને વાત કરું તો મે અને આ બધી ઘટનાઓ મે અને જૂન, એપ્રિલ, મે, જૂન બે હજાર પચીસ દરમિયાનની છે. વર્ષો જૂની અથવા તો એકાદ વર્ષ જૂની નથી, પરંતુ એકદમ તાજેતરની છે. મે બે હજાર પચીસમાં ઉત્તર પ્રદેશના લખનૌ ડિવિઝનની નજીકનું લખીમપુર ખેરીમાં ચાલુ બસમાં ચાલુ બસમાં એક સોળ વર્ષની અનુસૂચિત જાતિની મહિલા ઉપર કેટલાક લોકોએ છેડતીનો પ્રયાસ કર્યો, એટલે છોકરીએ વિરોધ કર્યો, એટલે એને મારવામાં આવી. ડ્રાઈવર અને કંડક્ટરે આ મહિલાનો બચાવવાનો પ્રયાસ કર્યો તો ડ્રાઈવર કંડક્ટર પર હુમલો કરવામાં આવ્યો અને એના કારણે એનો કેટલાક લોકોએ વીડિયો ઉતાર્યો અને વીડિયો વાયરલ થયો. પેલાની સામે કાનૂની પગલાં પણ લેવામાં આવ્યા. આવી ઘટના ઉત્તર પ્રદેશના મેરઠની અંદર નોંધાઈ છે. અગિયાર મે બે હજાર પચીસના રોજ દલિત મહિલા ઉપર હુમલો કરવામાં આવ્યો. હુમલો કરનારા કોણ હતા? પાંચ પોલીસ કર્મીઓ હતા. આ લોકો દરોડાના બહાને મહિલાના ઘરમાં ઘૂસી ગયા અને એની જોડે મારપીટ કરવામાં આવી. જોકે પાછળથી આ પાંચ પોલીસવાળાઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, પરંતુ જમીન વિવાદના કારણે આ પાંચ પોલીસોએ એક મહિલાના ઘરમાં ઘૂસી અને એની જોડે મારઝૂડ કરી હતી. ચૌદ જૂન બે હજાર પચીસ ચૌદ જૂન બે હજાર પચીસની એક ઘટના છે. ધોરણ આઠમાં ભણતી અનુસૂચિત જાતિની એક સગીરાનું અપહરણ કરવામાં આવ્યું અને સતત ત્રણ દિવસ સુધી એની ઉપર બળાત્કાર કરવામાં આવ્યો. અને આ ઘટના ફતેહપુરના ઘટનામાં પોલીસે તાકીદે કામ લીધું હોત તો એ દીકરીનું, એ સગીરાનું હોસ્પિટલમાં મૃત્યુ ના થયું. એને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી, એ પછી એનું મૃત્યુ થયું. બિહારની કેટલીક ઘટનાઓ છે, એમાં એક ઘટના છે ભાગલપુર જિલ્લાના નાથનગર નાથનગરના પાસી ટોલા વિસ્તારમાં કેટલાક પોલીસ કર્મીઓ મહિલા પોલીસ સિવાય અનુસૂચિત જાતિને મહિલાના ઘરમાં દરોડો પાડવાના નામે ઘૂસી ગયા, અપશબ્દો બોલ્યા અને એને લાકડીઓથી માર માર્યો અને જ્યોતિ નામની મહિલાને પોલીસ સ્ટેશન ખેંચી લઈ અને એની ઉપર હત્યાના પ્રયાસની ફરિયાદ નોંધવામાં આવી. આ અઢાર મે બે હજાર પચીસની આ ઘટના છે.
રાજસ્થાનના કેટલાક બનાવો છે. રાજસ્થાનના ડીડવા જિલ્લાના ખારેસ ગામની મહિલા દલિત સરપંચ અને એનો પતિ, મહિલા દલિત સરપંચ અને એનો પતિ એ મનરેગા કામનું નિરીક્ષણ કરી રહ્યા હતા ત્યારે ભંવરસિંહ નામનો એક આરોપીએ અપશબ્દો બોલી એની પર હુમલો કર્યો, એનો વીડિયો વાયરલ થયો, એની એફઆઈઆર નોંધવામાં આવી. બીજો એક બનાવ છે, રાજસ્થાનના જોધપુર જિલ્લાના એક ગામમાં ત્રીસ એપ્રિલના રોજ નાની બાબતમાં દલિત મહિલાના ચહેરા ઉપર, એના છાતી ઉપર ધબ્બા મારવા, પંજા મારવાની ઘટના બની. સ્થાનિક પોલીસે ફરિયાદ કરવા ગયેલી મહિલા અને નવ કલાક સુધી, જે મહિલા ફરિયાદ કરવા જઈ એને નવ કલાક સુધી બેસાડી રાખી અને આરોપીનો નાની એવી ફરિયાદ નોંધી અને એને મુક્ત કરી દેવામાં આવ્યો. નાસીપાસ થયેલી આ ઘટનામાં જે મહિલા નાસીપાસ થઈ એ મહિલાએ એની સુસાઇડ નોટમાં નિરાશા વ્યક્ત કરી અને બે મે બે હજાર પચીસના રોજ એણે આત્મહત્યા કરી દીધી. મધ્યપ્રદેશના ખંડવા જિલ્લામાં એક પિસ્તાલીસ વર્ષની આદિવાસી મહિલા પર બે પુરુષોએ બળાત્કાર અને ત્રાસ ગુજારવાના કારણે બળાત્કાર અને ત્રાસ ગુજારવાના કારણે ચોવીસ મે બે હજાર પચીસના રોજ તેનું મૃત્યુ થયું, એનું અપમૃત્યુ થયું. ઇન્દોરથી એકસો સિત્તેર કિલોમીટર દૂરના ગામની આ ઘટનામાં નિર્ભયા ગેંગ રેપ સાથે એનું ત્યાં સરખાવવામાં આવી. કર્ણાટકની કેટલીક બનાવો છે. દસ જૂને ઉદ્યમ જિલ્લાના એરા મુશ્કેલ એરા મોસલ શોપમાં એક દલિત મહિલા પર રૂપિયા પાંચસોની નોટ અંગે મતભેદ થયો અને પીડિતા લક્ષ્મી ઉપર ગ્રાહકે હુમલો કર્યો અને એ ઘટના સીસીટીવીમાં નોંધાઈ અને પછી એની એફઆઈઆર થઈ ગઈ. આંધ્રપ્રદેશમાં નોંધેલી એક ઘટના છે. કડપ્પા જિલ્લામાં ત્રેવીસ મે બે હજાર પચીસના રોજ ત્રણ વર્ષની છોકરી પર બળાત્કાર કરી તેની હત્યા રેહતુલ્લા રેહમતુલ્લા નામના પચીસ વર્ષના મુસ્લિમ યુવાને કરી હતી. અને કંબાલાદીન નામના ગામની આ બાળકી રમતી હતી ત્યારે તેના મીઠાઈની લાલચ આપી અને આરોપી એને દૂર લઈ ગયો, રેપ કર્યો અને એની હત્યા કરવામાં આવી. આંધ્રપ્રદેશની એક ઘટના બહાર આવી છે. સત્યસાઈ જિલ્લાના એડુગુરાપલ્લી ગામમાં ધોરણ નવમાં ભણતી દલિત યુવતી પર તેના બોય બોયફ્રેન્ડ દ્વારા બોયફ્રેન્ડ દ્વારા બળાત્કાર કરવામાં આવ્યો. એનો વીડિયો ઉતારી અને પછી એનો વારંવાર બ્લેકમેલ કરવામાં આવી અને એ પછી એના બીજા અગિયાર મિત્રોએ એની ઉપર વારંવાર બળાત્કાર કર્યો, બ્લેકમેલ કરી અને એ એના કારણે એ ગર્ભવતી થઈ. તેર યુવાનો સાથે પોક્સો અને એસસી એસટી અનુસાર ગુનો નોંધવામાં આવ્યો. કેટલીક હત્યાઓની ઘટનાઓ નોંધાઈ છે. ઉત્તર પ્રદેશના સહરાનપુરમાં પચીસ મે બે હજાર પચીસના રોજ સહરાનપુર કોલેજની બહાર ઓગણીસ વર્ષના બી ફાર્મના એક વિદ્યાર્થી આશુતોષ ઉપર માસ્ક પહેરેલા કેટલાક લોકોએ આરે લાકડીઓ વડે હુમલો કર્યો. એટલે અન્ય વિદ્યાર્થીઓએ એને બચાવવાનો પ્રયાસ કર્યો હતો. જે આરોપીઓ હતા એણે આશુતોષ નામના દલિત યુવાનના મોઢા ઉપર ફાયરિંગ કર્યું, ગોળીબાર કરી અને એની હત્યા કરવામાં આવી. મધ્યપ્રદેશની એક ઘટના છે. મધ્યપ્રદેશના છતરપુર જિલ્લાના બિલહારી ગામમાં સરકારી રાશનની દુકાનમાં થયેલા વિવાદમાં ઓગણીસ વર્ષના દલિત યુવાનની ગોળી મારીને હત્યા કરવામાં આવી. નવ જૂન પચીસના રોજ બનેલી આ ઘટનામાં પંકજ પ્રજા પ્રજાપતિ પંકજ પ્રજાપતિને ગોળી મારવા અને સાથે સાથે તેના ભાઈને પણ ઈજાઓ થઈ હતી. ત્રણેય આરોપીઓ સામે બીએનએસએલ અને એસસી એસટી એક મુજબ ફરિયાદ નોંધવામાં આવી. ગુજરાતની અઢાર મે બે હજાર પચીસના ગુજરાતના અમરેલી ખાતે સામાન્ય બાબતમાં બોલાચાલી થઈ અને એની અંદર અમરેલી જિલ્લાના લાઠી તાલુકાના જખરિયા ગામના નિલેશ કાંતિલાલ રાઠોડ ઉપર અને બીજા ત્રણ ઉપર જીવલેણ હુમલો કરવામાં આવ્યો અને એમાં સારવાર દરમિયાન નિલેશનું મૃત્યુ થયું. આ હત્યાઓની ઘટના હતી. હવે મંદિર પ્રવેશની કેટલીક ઘટનાઓ ધ્યાનમાં આવી છે કે હિમાચલ પ્રદેશની અંદર હિમાચલ પ્રદેશના પરાસર ઋષિ મંડીમાં નો એક વીડિયો વાયરલ થયો હતો અને તેર મે બે હજાર પચીસના રોજ દલિતોનો મંદિરમાં પ્રવેશતા અટકાવવામાં આવે છે અને એમના દલિત દેવતાઓની મૂર્તિ નજીક સ્પર્શ કરવાની મનાઈ છે. કર્ણાટકનો જ એવો બનાવ છે. કવંડલા ગામના અજનેય મંદિરમાં સ્વામીનાથ નામના છવ્વીસ વર્ષીય દલિત યુવાનને પ્રવેશ આપવાનો ઇનકાર કરવામાં આવ્યો હતો, એની એફઆઈઆર નોંધાઈ. પેશાબકાંડની એક ઘટના આંધ્રપ્રદેશના તિરુપતિમાં એન્જિનિયરિંગના એક વિદ્યાર્થીનું અપહરણ કરી અને ત્રણ દિવસ સુધી એનો સતત માર મારવામાં આવ્યો અને એને પેશાબ પીવડાવવા માટે મજબૂર કરવામાં આવ્યો. એટલે આ જે ઘટનાઓ બનાવી બતાવી એ બળાત્કારની ઘટનાઓ, હત્યાની ઘટનાઓ, મંદિર પ્રવેશ રોકવાની ઘટનાઓ અને પેશાબ પીવા મજબૂર કરવો, આવી બીજી અનેક ઘટનાઓ છે. પરંતુ મેં તમને બહુ ટૂંકાણની અંદર અને અમુક સિલેક્ટેડ કિસ્સાઓ જ રજૂ કર્યા છે, કારણ કે સમગ્ર ભારતની અંદર છેલ્લા ત્રીસ પાંત્રીસ વર્ષ પછી અનુસૂચિત જાતિ અને જનજાતિ ઉપર આ રીતના અત્યાચારોની ઘટનાઓમાં દિવસે દિવસે ઉત્તરોત્તર વધારો થતો જાય છે. સામાજિક સદભાવનું વાતાવરણ કેવું જોઈએ અને આવી ઘટનાઓ ઘટતી અટકાવવી જોઈએ. સ્વયંસેવી સંસ્થાઓના આવા પ્રયાસો હોવા જોઈએ, સરકારના પ્રયાસો હોવા જોઈએ, પરંતુ એનાથી ઉલટું દિશાની અંદર અનુસૂચિત જાતિ અને જનજાતિ ઉપરના અત્યાચારોનું પ્રમાણ પ્રતિદિવસ વધી રહ્યું છે. ત્યારે આ બંને સમાજના જે રાજકીય પ્રતિનિધિઓ છે એ અને મનુવાદી સંસ્થાઓની સાથે જોડાયેલા અનુસૂચિત જાતિ અને જનજાતિના લોકોની ફરજ શું છે? મનુવાદી સંસ્થાઓ સાથે જોડાયેલા અનુસૂચિત જાતિ અને જનજાતિના લોકોની ફરજ શું છે કે તે માત્ર હાજી હાથ ખુશામત કરવા માટે કે પોતાના અંગત લાભો માટે, તમારું જ્યાં કોઈ કદ નથી, તમારું કોઈ અસ્તિત્વ નથી, જ્યાં તમને કોઈ ઓળખતું નથી, માટે તમે એ સંસ્થાઓના હાથા બની અને તમે એ સંસ્થાઓમાં જોડાઈ ગયા છો. હકીકતમાં શું તમારી ફરજમાં નથી આવતું? તમે મનુવાદી સંસ્થાઓના જ્યારે પ્રતિનિધિ બનો છો તો તમારે મનુવાદી સંસ્થાઓની સામે પણ આવો બનાવો લાવી અને એમની પાસે પણ ન્યાયની માગણી કરવી જોઈએ. આવા કિસ્સાઓ અનુસૂચિત જાતિ અને જનજાતિ ઉપરના અત્યાચારના કિસ્સામાં એક પણ મનુવાદી સંસ્થાએ એક પણ મનુવાદી સંસ્થાએ ક્યારેય સરકારશ્રીના પોલીસનો અથવા તો ન્યાયતંત્રનો આવેદનપત્ર નથી આપ્યા અથવા તો રજૂઆતો નથી કરી. પરંતુ હા, મુસ્લિમો વિરુદ્ધની ઘટનાઓ હોય અથવા તો બીજી ઘટનાઓ હોય, બિન અનુસૂચિત જાતિ અથવા તો બિન જનજાતિ વિરુદ્ધની જ્યારે ઘટનાઓ હોય ત્યારે આ મનુવાદી સંસ્થાઓએ સરકારમાં, પોલીસમાં આવેદનપત્રો આપી અને પોતાનો વિરોધ વ્યક્ત કર્યો છે. એટલે આ બાબત પણ બહુ સ્પષ્ટ પુરવાર કરે છે કે આવી સંસ્થાઓ વર્ણ અને જાતિ ભેદમાં માને છે અને એનો બઢાવો આપી રહી છે. કહેવાતા હિન્દુ સમાજની અંદર જ્યારે અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ પર જ્યારે અનાચાર થાય તો એ પ્રશ્નોને લઈ અને સરકારમાં અથવા તો પોલીસમાં રજૂઆત નથી કરવામાં આવતી, પરંતુ કહેવાતા હિન્દુ સમાજના અનુસૂચિત જાતિ અને જનજાતિ સિવાયના સમાજ ઉપર જ્યારે આવા અત્યાચારની ઘટનાઓ બને ત્યારે અનેકવાર સરકાર અને પોલીસમાં આવેદનપત્રો આપવામાં આવે છે. એટલે આ ઘટનાઓ, આ બનાવ મનુવાદી સંસ્થાઓની અલગતાવાદી, એની ભેદભાવની નીતિ પુરવાર કરે છે. એટલે આ સંસ્થાઓ સાથે જે લોકો જોડાયેલા છે અને જે લોકો અનુસૂચિત જાતિ એસસી એસટીના પ્રતિનિધિઓ તરીકે રાજકીય પ્રતિનિધિત્વ કરી રહ્યા છે, એમની બધાની આ ફરજમાં આવે છે કે એમણે આ બાબતે વિચારવું જોઈએ. તમે મિત્રો જે જોઈ રહ્યા છો, તમે પણ તમારી ફરજમાં આવે છે કે આ બાબતનો વધુમાં વધુ પ્રસિદ્ધિ મેળવવી એટલા માટે જરૂરી છે કે આવા લોકો ઉપર મનુવાદી સંસ્થાઓ સાથે જોડાયેલા અનુસૂચિત જાતિ જનજાતિના લોકો અને એસસી એસટીના રાજકીય પ્રતિનિધિઓ પર એક દબાણ ઊભું કરવાની જરૂર છે કે ભાઈ, આ તમારી ફરજના ભાગમાં આવે છે. માટે વધુમાં વધુ સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને વધુમાં વધુ એ લોકોને મોકલી આપો એવી અપેક્ષા.